રામ રામ, જય દ્વારકાધીશ, જય મુરલીધર. બધા મિત્રોને સ્વાગત છે ફરીથી નવા વ્લોગમાં. આજ તારીખ થઈ ગઈ ઓગણીસ અને સવારના આઠક વાગ્યા છે અને જે આજ વરસાદ વરસે રાતનો કેટલા વાગ્યાનો વરસે? રાતથી ત્રણ વાગ્યાનો એમ કે વરસે ને જે ટાણે સવારમાં જે એની ઝલક કંઈક સાવ અલગ જ છે. પાણી પાણી કરી દીધું. લગભગ સાડા પાંચ છ વાગ્યાનો વરે કન્ટિન્યુ. જો અટાણે અમે જરાક હોરી વાદળું ગેપ મારી ગયું, હોરી આવે આમ ગામ કોતી હળરાતી બોલતી ટૂંકમાં ગરકે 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 પડે ને જી. આજે માંડવી બાંડવી આપણી મંડી બુડવા માંડી. હવે હે ને પાણી નીકળી નથી શકતું, થોડું પાણી ભરી દીધું. શું કહેવાનું થાય હવે વધારે?
હવે બેહવાનું થાય.
હવે બેસવાનું થાય હાવ અંધારું પડી ગયું હાવ. હવે યાર પિત્ત થાય ને
શિયાળું થાય ને ઉનાળું થાય.
ઉનાળાની ખબર નહીં ભાઈ, યાર પિત્તનું પાકું. અને આપણે ભો ટાંકો એ ભરાઈ ગયો છે, મેઘા નક્ષત્રનું પાણી છે ને અમૃત હોય સેલવી દીધું આગળ. હવે એ ઉપાધિ નમરે આપણે પીવાના પાણીમાં વરસદી સુધી. હવે એ જાય બધું દરિયામાં. તો બન્યા રહેજો વિડીયોમાં. હવે હજી વરસવાનો જ છે આખો દી, કેવોક વરસે બતાવી. ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. ગામ છે આપણું લાંબા બંદર, જિલ્લો દેવભૂમિ દ્વારકા.
પોણા નવ થયા છે ને વરસાદ હાવ બંધ થઈ ગયો અને આમ હાવ માથે ગાજે ભાઈ, વરસતો નથી. અને માંડવીમાં જો ધીરે ધીરે પાણી મીંડે ખાલી ખાવા. અહીં છે ને જગ્યા છે એટલે દેખાય પાણી, હમણાં તો બધું ભૂટકી ગઈ એટલે ખબર ના પડે કંઈ. પવન નીકળી ગયો ને માથે ગાજે હાવ. ડેટકા બોલે, ડેટકા તમને કદાચ સંભળાતા હોય કે ના સંભળાતા હોય, સાંભળો જઈ સંભળાય. ડેટકા બોલી ગયા. આ બાજુ રસ્તામાં જાય પાણી બોલતી. હવે બહુ યાદ જતું હતું. માંડવી મોટી થઈ ગઈ એટલે આમ પાણી પડામાં ના દેખાય, રસ્તામાં દેખાય. હાસું કાંક ફૂટ દોઢ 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 ફૂટની થઈ ગઈ આપણે માંડવી ઊંચી, એટલે એવડું પાણી આપણે અહીં ભરાય નહીં, જમીન બધી લેવલ રહી એટલે. નીચાણવાળો વિસ્તાર હોય ને તો વળી બુડે માંડવી, આપણે ખારાવાળી જેવી. વાદળા એકદમ જાય આમાં સ્પીડથી. પવન નીકળી ગયો ને વિખાણું બધું ડમડોર. હા, અહમદભાઈનો કાઢ્યો જાય. મેં બંધ હતો ને એટલે હું ને સંદીપ જાય છે આપણે ખારાવાળીમાં કાઢ્યો જોવા.
આમાં તો આમાં બેન કાઢ્યો છે, અહમદભાઈ નથી ને જોતા, આમાં હાલતા આગળ.
મેની અહીંથી પાણીની સપાટી વધતી જાય. પાણી ચોખ્ખું છે, હાવ ડોરું નથી ને આપણે ડોરી.
હવે તો ચોખ્ખું હોય ને, કેટલા મેં છે.
હા હા, હવે આ માંડવી વડી થઈ ગઈ ને ગરાઈ ગરાઈ ને આવે.
આને કેમ ખબર પડે કે આ કોક એમ કે મોટર ચાલુ કરી?
કોઈને એમ ના થાય, બધાને મેં હે
વાહેથી બાજી આમ આમ.
આટલું એટલું પાણી આવી ગયું હે. હજી તો જાય છે અમે ધીરે ધીરે.
વાહેથી બાજી.
અમે મિત્રો ફોટા પાડવા રવાડી ચડી ગયો. ઓલો કે મારો પાડ, ઓલો કે મારો પાડ. વગેરે ના પહેલા વાળા કાઢી, કારણ કે એક જણો ફોટા પાડવો હોય છત્રી, ના પાડવો હોય વગર છત્રી.
ભીંજાય ભીંજાય.
અન બડકડાટી બોલી ભાઈ.
ફોટા ફોટા વાળે ભીંજણા, વરસાદ થઈ ગયો,
શૂટિંગ ઉતાર, શૂટિંગ ઉતાર.
વરસાદ ચાલુ થઈ ગયો પાછો.
જરૂર છે.
કાઢીએ તો પી ગઈ નથી હજી.
એ મોટા, ઈ તો મેન છે. હા, આ માંડી હો એકસો ત્રીસ ઉપર થાય એટલે કીની છે? ભાઈની છે.
ના ખાવ.
હે,
હાલ હવે બાધી બાધીને કાઢીએ તો બુકી ગયા, ફોટા પાડવાની રવાડી ચડી ગયા હતા. આજે પેન્ટ પકડી ગયા બેયને.
અંદર આવ.
હા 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 હા
આમ જોતા, આમ વાહે જોતા.
વરસાદ ગયો ટોટા.
મોટા ગોઠો ને પૂરું.
હા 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 હા
આ ક્યાંથી આવે આ બધું પાણી?
હા હવે ઇન્દ્ર ઇન્દ્ર ઇન્દ્રદેવ વ્યૂ જોઈ લ્યો, ખાલી વ્યૂ.
દનાદન ઓન ઓન ડ્યુટી હે. અહીંયા ઓલો પાડવાના હતો મોટા.
વરસાદ એકદમ ચાલુ થઈ ગયો પાછો.
છત્રી એક ખબર નથી પડતી, મેં સારો આવતો હતો.
હા હા, આપણી ખારાવાડી. હા, આમાં માંડવી તો દેખાય છે.
જે નીકળ્યું નહીં ઘેરે નહીં પૂછ, કોઈ કાઢવાય નહીં આવે.
હા, પાણી એટલે છેડો છે. આમાં મોન ફુગા હે નહીં, આમાં મોન ફુગા હે નહીં, હલાતું જ ને આવતા હોવાય ગયું શૂટિંગ ઉતારે.
હે એવું હોય આવતા આવાય ગયું નહીં. હે પ્રભુ, હે પ્રભુ, ધ્યાન રાખજે. હવે
આમ આવતો રે, આમ ત્યાં જાળવાનું દીપા પડશે.
મિત્રો જોવા આવતા જ આવાય ગયું, પાછો ઘર આવતું નથી ઘડીકમાં, કારણ કે આમાં પાણીમાં હાલવું અતિશય અઘરું લાગે, અતિશય ભર દે, કારણ કે સ્પીડથી પાણી આવે ને મારે ઘાકડો હોય એટલે જિલ્લામાં અઘરું લાગે.
હમ
હવે ધીરે ધીરે ફૂકી જાય.
આપણે પગથી નો રાહ ભૂગી ગયા મોટો.
અને આ કહો વરસાદ હબાવ નામ થાય, ગાડી હાવ માથે માથે તો છત્રી છે. હા,
હમ
એવું બધું છે, ફૂકી જાય ઘેર. હવે અહીંથી ઓછું પડી જાય પાણી. હાલો, રૂંઢાના ચાર વાગી ગયા ભાઈ, વરસાદ જે વર્યો, હજી પાણી ખાલી નથી થયા. જો રૂંઢાના ચાર વાગ્યા, સવારની વાત છે. એમ તો દોઢેક કલાક કે બંધ થઈ ગયો, પણ હું છે માંડવી વડી થઈ ગઈ ને એટલે ઘડીકમાં નીકળી ના શકે પાણી. ધીમે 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 ઓછું થાય. તાતા મને એમ છે ઓરી વાદળું આવી જાય. બપોરે પછી વાયર હવી રીતના જીવું માથે વાદળું વટાયું ઓગળી પડે, જીવું વટાયું ઓગળી પડે. કન્ટિન્યુ ના હોય આમ કન્ટિન્યુ તો વચમાં ઓલા વાદળું વહી ગયું એટલે વળી ગેપ આવે, વળી બીજું વાદળું આવે, એ રીતના વૈરો કન્ટિન્યુ ધોધમાં નથી પડ્યો. આમ આમ ખાલું નથી આવ્યું કે અડધી કલાક બંધ રહ્યું એ મેં નહીં, અને હાવ કન્ટિન્યુ નહીં. દિનેશભાઈને જો મગફળી આઈટમ પહેલાં આઈટમમાં પાઈ લીધી એટલે મસ્ત મજાનું કોરે આવી ગયું. આપણે પાણીની ખાસ જરૂર હતી એટલે હજી જરાક ઘાટો લીલો કલર છે, પણ આપણે હવે તડકો નીકળીએ ને આપણે આપણી માંડવી એવા ગજરા મૂકીએ. પાછી આપણે જરાક ઓલી બ્રેકની દવા મારી હતી કલ્ટર, એટલે પાંચ સાત દી એમાં જરાક ધીરે ધીરે વધવામાં. હવે વાંધો નહીં આવે, વકીડા હાલી ગયા, દવાઓ પાછી છાંટી લીધી અને પાણી જડી ગયું, પાણીની ઘટ હતી. હવે મંડી વધવા પાછી. કોક કોક સાટા એમ તો હજી પડે હે. શું થાય, હજી આવીએ તો ખરો, કારણ કે આગળથી આગાહી હજી બે ત્રણ દિવસની હે, આવે એટલેથી વયો નહીં જાય. હવે ભલે આવે તો આવે. આપણે તળાવ જે અધૂરું થોડુંક હતું ને એ આજ ઓગણીસ તારીખે છલી ગયું. જોકે ભરાય તો આગલા વરસાદમાં જ ગયું હતું, ઓવરફ્લો થવામાં થોડુંક ઘટતું હતું બે ચાર ઇંચ જેટલો. આજે એ ફાઇનલી ઓવરફ્લો થઈ ગયો, એટલે હવે જે વરસે ને એ બધું દરિયામાં જાય, ક્યાંય સ્ટોક નહીં થાય પાણી.